રાજકોટ ડ્રગ્સના કારોબારનો પર્દાફાશ થયો છે. રાજકોટના યુવાધનને બરબાદ કરવા માટે શહેરમાં ઠેર ઠેર ડ્રગ્સના કારોબાર થતો હોવાનું અવારનવાર સામે આવી ચૂક્યું છે. જોકે પોલીસ દ્વારા ડ્રગ્સના કાળા કારોબારને રોકવા માટે સતત વોચ રાખવામાં આવી રહી છે, ત્યારે આજે વધુ એકવાર પોલીસે ડ્રગ્સના કારોબારનો પર્દાફાશ કર્યો છે. રાજકોટ લોકલ ક્રાઇમ બ્રાન્ચ અને બી ડિવિઝન પોલીસે 7.50 ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સના જથ્થા સાથે વધુ બે શખ્સોને દબોચી લીધા છે અને બંને સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોલીસના જણાવ્યા મુજબ, શાહરૂખ જામ અને રાહુલ ગોસાઈ નામના શખ્સો ડ્રગ્સની હેરાફેરી કરતા હોવાની ચોક્કસ માહિતી મળી હતી, જેના આધારે બી ડિવિઝન પોલીસ અને લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા વોચ ગોઠવવામાં આવી હતી. દરમિયાન કુવાડવા રોડ જૂના જકાતનાકા નજીકથી શાહરૂખ બશીરભાઈ જામ અને રાહુલ દીપકભાઈ ગોસાઈ નામના બે શંકાસ્પદ શખ્સોને અટકાવવામાં આવ્યા હતા. બંનેની તલાશી લેતા તેની પાસેથી 7.50 ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો હતો, જેને પગલે પોલીસ દ્વારા બંને આરોપીઓને ઝડપી લઈ તેની પાસેથી 7.50 ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ, 3 મોબાઈલ ફોન અને રૂપિયા 6,100ની રોકડ રકમ સહિત કુલ રૂપિયા 1,01,100નો મુદ્દામાલ કબજે કર્યો હતો. તો બી ડિવિઝન પોલીસે બંનેની સામે નાર્કોટિક્સની કલમ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપી પૈકી રાહુલ દીપકભાઈ ગોસાઈ વિરુદ્ધ અગાઉ કચ્છના સામખિયાળી પોલીસ મથકમાં પ્રોહિબિશનનો ગુનો નોંધાઈ ચૂક્યો છે. હાલમાં બંને આરોપીઓ આ મેફેડ્રોન ડ્રગ્સનો જથ્થો ક્યાંથી લઈ આવ્યા હતા અને કોને આપવાના હતા તે સહિતના મુદ્દે તપાસ કરવા આરોપીઓના રિમાન્ડ મેળવવા તજવીજ શરૂ કરવામાં આવી છે.
ગઈકાલે બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગ્રીનલેન્ડ ચોકડી પાસે પીએસઆઈ ઝાલાને એવી બાતમી મળેલી કે ગ્રીનલેન્ડ ચોકડી પાસે એક અડધા ભાઈઓની શર્ટવાળો છે બ્લેક કલરનો, એ કોઈક માદક પદાર્થ લઈને આવેલા હોવાનું જણાયેલું. જે બાતમીના આધારે બી ડિવિઝનના પીઆઈ શ્રી તથા સ્ટાફ બધા ભેગા મળી રેડનું આયોજન કરી અને જણાવેલ જગ્યા ઉપર જતા ઈસમ મળી આવેલો. એ ઈસમનું નામ ઠામ પૂછતા એ ઈસમ પોતાનું નામ શાહરૂખ બશીરભાઈ મિયાણા અને બીજો ઈસમ હતો જે નામ રાહુલ દીપકભાઈ ગોસાઈ. જેઓને પંચો રૂબરૂ તેમજ અધિકારીઓની રૂબરૂ ઝડપી તપાસ કરતા શાહરૂખના પાછળના ખિસ્સામાંથી એક પ્લાસ્ટિકની કોથળીમાં સફેદ પદાર્થ જેવું કંઈ મળી આવેલું, જેને પંચો રૂબરૂ એમ સૂંઘી જોતાં કંઈક અલગ પ્રકારની સ્મેલ આવતા પછી તાત્કાલિક સ્થળ ઉપર એફએસએલને બોલાવવામાં આવેલ. એફએસએલ બોલાવવામાં આવ્યા પછી એફએસએલના પરીક્ષણ બાદ એફએસએલે આ ડ્રગ્સને એમડી ડ્રગ્સ હોવાનું જણાવેલું, જેથી બંને ઇસમોની નાર્કોટિક્સના કાયદા હેઠળ એમની ધરપકડ કરવામાં આવેલી છે અને હાલ આ નામદાર કોર્ટમાં આજ રોજ રજૂ કરી તેઓના 5 દિવસના રિમાન્ડ પર લેવામાં આવ્યા છે. અને જે ડ્રગ્સ પકડાયેલું હતું એ 7.5 મિલીગ્રામ હતું, જેની કિંમત આશરે 75,000 રૂપિયા જેટલી કિંમતનો કબજે કરવામાં આવેલ છે. બંને આરોપી જામનગરના છે હાલ, અને હાલ રિમાન્ડ લીધેલા છે. 5 દિવસના અમારી પાસે ઇનફ રિમાન્ડ છે, તો 5 દિવસમાં એની જે પણ ગુનાહિત ઇતિહાસ, પૂર્વ ઇતિહાસ તેમજ શું શું આગળ કોઈ આવા ડ્રગ્સમાં હેરાફેરી કરેલી છે કે એ બાબતની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે. હાલ સુધી એવું જાણવા નથી મળ્યું, પણ મુંબઈથી લાવેલાનું હાલ જણાવે છે અને ત્યાં પણ તપાસ કરવામાં આવશે અને હાલ અહીંયા કોઈને આપવાનું હતું કે કેમ એ બાબતની તપાસ કરવામાં આવશે અને 5 દિવસના રિમાન્ડ અમારી પાસે રિમાન્ડ હેઠળ છે.